હે વાટ જોજે એમ કઈ સાસરે ગયા, એના પસેના સમાચાર આયા. તને કાયમ ભૂલી જઉં, તને બીજું શું કહું, હાલત જાણતી નથી, હે નથી જીવવા દેતી, નથી મરવા દેતી.
મામાનું સોંગ સારું લાગ્યું, કોમેન્ટ, લાઈક, શેર, સબસ્ક્રાઇબ કર દો બ્રો.
હા હા મિત્રો, સોંગ ફર્સ્ટ. તો જય માતાજી મિત્રો, ઘણા દિવસ પછી આપણે વિડીયો લોંગ વિડીયોની અંદર આવ્યા છે. તો બધા કેમ છો? મજામાં દશો? તો આપણે વરસાદ વરસ્યો હતો એટલે કીધું આજે એક મોટો વિડીયો બનાવવા અને કેવું ખેતરનું વાવેતર બાવેતર છે બધું તમને આજ બતાવવા. પહેલાં જોયું હતું પણ નાનું હતું, હવે મોટું થઈ ગયું છે એટલે કીધું એક જણ બતાવી નાખા. જોઈ લો હવે દાખો, આ તલ છે, આ છોકરી છે. કીજે શું કહીશ તું? ભૂલી ગઈ હીરી. તાકો, આ તલ ઊભા છે હમણાં અને આ મિલ છે. હવે અડદ તો હજી નાના નાના છે, તો નાના નાના ફળિયું આવી ગઈ છે. હમણાં મિલ છે. અને અમારા સુમિત છે. સુમિત, પબ્લિકને કંઈ કહેવા માગે તો એમ કે સબસ્ક્રાઈબ કરી નાખો કે તો સબસ્ક્રાઈબ કરવાનું કે લાઈક કરવાનું કે તો એ તો ભાઈ તમે મિત્રો રોવરાઈ નાખ્યો છે ફાઇનલી મિત્રો આને તો. તો કીજા તું કે કાંક બોલ કીજા.
અમારા અડદ બહુ મોટા મોટા થઈ જાય. તમારે ફળી આવી છે મગ અને તમારે વાવો હોય તો વાવો, લાઈક કરો, શેર કરો.
તો મિત્રો ભાઈ આટલું જ, હવે ભણો આવશે તેથી આપણે મળશે હવે ડાયરેક્ટ સીધા વિડીયોના શૂટિંગમાં. જય માતા. તો મિત્રો જુઓ, તલ અને ફૂલડા બુલડા આવી ગયા છે. વરસાદ વરસ્યો એટલે ઘણો ફાયદો થઈ ગયો છે. એમ તાકો મોટા મોટા તો થઈ ગયા પરા ઘણા છે. અને એમ તાકો ચેવા ફૂલડા આવ્યા છે તલને. એટલે હવે ફળિયું આવવાની તૈયારીમાં છે. ફળિયું ચાક ચાક તો આવી ગયા, હવે પાકવાની તૈયારીમાં છે. તો વરસાદ વરસશે તો ધાન પાકશે, નખે તો હુકાશે એમને પડ્યા પડ્યા. તો વરસે એવી ભગવાનને પ્રાર્થના કરે છે. આમ તાકો બાકી તો તલ ચકાચક છે.
તમારે ફળી વાવી હોય તો વાવો મિત્રો, આવી આવી ફળી થશે અમારા અડદ. જો અમારા તલ ચેવડા ચેવડા થાય અને ફૂલડે આવી જશે.
મિત્રો પડી ગયો સુમિત જ આપણે આને કિડનેપ કર્યો પાછો આપણે હો. હે કીજા, અને પાછો લઈને આવ્યો હું, પાછો લીધો આને. તમે હવે બધા પાછા આપણે કીજા ક્યાં જાતા હતા? ક્યાં જાતા હતા આપણે?
આપણે હમણાં જતા મિલામાં
માળી બનાવવા નતા થતા ભોંડી આપણે.
અલ્યા હવે હવે
તો અમે માળી બનાવવાના સાથે વર રાખવા માટે ખેતર સારું. અને આ રોવે હવે આપણે આગળ મળો.
હેલો મિત્રો, મામી માળી બનાવી અમારા કાકા નોખવા. તમારે બનાવી હોય તો બનાવો, અમારે મગ પોટરા ખાય છે ને એટલે.
સમજા કોઈ માળી બનાવી છે. ઓલો પડી જાય કીજા.
અને અમારે અમારા વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
આરો પડી જાય રો. આમ તો આખો માળી ચકાચક બનાવી નાખી છે, મોટર આવતો એટલે. તમે સુમિત કંઈ કહેશો? હા, તો ફાઇનલી માળી આપણી બની ગઈ છે, તમને બતાવું. આમ તો આખો અંદર લુક કેવો છે, એંસી જેવો છે, હોલ છે પૂરેપૂરો. આ મી સાઠનો હમણાંથી એ ચકાચક છે. વરસાદ બરસાદ આવે તો હવે વાંધો ના આવે. આપણે આ માળીની અંદર ચેલેન્જ કરવાનો છે. તમે કોમેન્ટ માર દો તો હું અને ભાણો ચેલેન્જ કરી નાખશે. ખાલી કોમેન્ટ કરી દો કેટલા કલાકનો કરવો છે, મી સાઠનો, બાવીસ કલાકનો, એટલે સોરી ચોવીસ કલાકનો કે અડતાલીસ કલાકનો, તમે કહેશો એટલા કલાક કરશે. સારું, આગળ મળો, કોમેન્ટ કરો. તો મિત્રો, આપણા વિડીયોની અંદર ખાસા ટાઈમથી ભરતભાઈ નહીં આવતા, એનું કારણ તમને હું આજ જણાવી ગયું કે ચમ નહોતા આવતા. આમ ચારક ચારક આવતા પણ આમ ચમ નથી આવતા ચારક ચારક, એ તમને કારણ હું જણાવું હવે. તો જુઓ, પોતાન પોતાના પગે વાગ્યું છે એટલે પંદર દાડાથી હરખા એક ધાર્યા ખુરશીમાંથી બેસી કે છે, હલી નહીં કહેતા, હેડાતું નહીં, ટાંકા લીધેલ છે ને એટલે.
આ વાજુ છે એટલે આ વાજુ છે.
બાકી જુઓ ટાંકા આવ્યા, જો ખાદા થઈ જશે કે નહીં એવા આપણી ચેનલમાં ભૂહા ભૂહાબા મળશે પાછા વિડીયા.
ત્રણ ટકા આયા છે.
તો સપોર્ટ કરો અને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ભરતભાઈ, તમારે કંઈ કહેવું છે?
બસ.
તો ફાઇનલી મિત્રો, અમારું શૂટિંગ ચાલુ થઈ ગયું છે. હવે શૂટિંગ ચાલુ કરેલા. હા, પેલો કાંટા ભ્યાંકણ લેવાનો છે, બતાવું તમને. તો આખો એમ આ ભ્યાંકણ લેવાનો. પાણી આવી ગયું છે, વરસાદ રાતે આવ્યો હતો ને એટલે ભેંસ પાણી ઊભી છે અને ભાણુભાઈ આવી ગયા છે ખાઈ પીને
બાકા જીગી બોલાવી રાખ્યો વાહ હાથે મામા.
તો તો કાઢી નાખ્યા છે ને કે બધા ધન તરહાતા હતા. તો હવે ટાઈમ બગાડ્યા વગર આપણો અમારો વિડીયો ચાલુ કરે છે, તો જોજો
અમારા વિડીયો બન્યા રહેજો.
તો મિત્રો, અમારે શૂટિંગ ચાલુ હતું અને આમ તો આખો ભરતભાઈ આવ્યા છે. સવારમાં તમને મુલાકાત કરાવી હતી ને ભરતા, અને અત્યારે આવ્યા છે.
કરાઈ હતી.
અમારે એક્ટર અમે એક ઓછો પડતો હતો, પોતાને પગે વાગેલ છે, તમે વિડીયો તો જોયો હશે. અને તોય અમારે કેમેરો કરનારું કોઈ નહોતું ને એટલે પોતે આવ્યા છે હેલ્પ કરવા માટે. હે ભણા,
હવે મામા
અમારે વિડીયોનું શૂટિંગ ચાલુ થઈ ગયું છે.
ભરતભાઈ નો ખૂબ ખૂબ આભાર કહેવાય મામા કે એના પગે વાગલ છે છતાંય આપણને વિડીયો શૂટિંગમાં મદદ કરે છે.
હા, નકે ટાંકા લીધેલ છે તો એ ભાઈ આવી રીતે આવી રીતે ઊભો રહે, હમતા આપણે એવી રીતે પગ રાખે.
જુઓ, ત્રણ ટકા આયા.
ત્રણ ટાંકા આવ્યા છે કે નહીં તો એવી રીતે ધણી ઊભો રહી અને વિડીયો ઉતારે છે, એક ઠકાણે ઊભો રહી. અમે ફાઇનલી કરીને આખા અહીંયા ઊભો ઊભો ઉતારી રાખી. તો ખૂબ ખૂબ આભાર કહેવાય ભરતભાઈનો. તો હવે આપણે વિડીયોની અંદર આગળ મળો.
તો મારો હવે શૂટિંગ પતી ગયું છે.
તો ફાઇનલી મિત્રો, અમારું શૂટિંગ પતી ગયું છે. એક વિડીયો ભેંસનો હતો એટલે પાછો લેવા આવ્યા હતા. અને ભાણુભા હવે આપણે જુઓ ચાલુ તો છે જ લાગે.
ચાલુ તો કરો પણ નથી ચાલુ છે ફોન.
વડા હું તારું બંધ ના હોય, ચાલુ છે બધું. અમારે ભાણાને ખબર ઓછી પડે છે, એને
મને શું ફોનમાં ખબર ઓછી પડે, મામો હોશિયાર છે.
દિમાગ ઓછું કામ કરે ચારક ચારક. તમે લાયક નહીં કરતા ને એટલે એવું થાય, બાકી કોઈ બાકી
મામો દસ મામો દસ પાંચ છે ને ભાણો પાંચ પાંચ.
ઉડે તો હા ન કે
પેલા જ બધા બાવળી એમ માતાની શોખીન એક વિડીયો ચારનો બનાવતા હતા ને સેટ નતું થતું ગતું, પછી આઈકન માસો માસો લાવ્યો ને તાર બધું સેટ જ છું હે.
પછી શેઠ છે
તો હવે ફાઇનલી મિત્રો હવે અમે છે ને
અમારો બોરિયા બિસ્તરા ઉઠાવશે,
બોરિયા બિસ્તરા ઉઠાવશે. હું જો પેલી તો હોટી આવી મેલ છે અને આમ તાકો આમ ભાણોની ઉપર છે અને અને અમે આમ હેડ છે આમ કરી અને આ માતાજીનું મંદિર છે, તો કોમેન્ટ કરી દો.
પછી આમ ખાટલા પકડશે. એટલે મામા હરખે કરો,
પછી અમારું સ્ટેન્ડ પડ્યું છે, હમણાં બે કળશિયા પાણીના ભરલ પડ્યા છે.
લાવજો લાવજો, બસ
અને બસ હવે છે ને અમે વીડિયો ખતમ કરેંગે તો શામ કો મિલેંગે ડાયરેક્ટ.
પૂરું પૂરું.
તો મિત્રો અમારું શૂટિંગ ચાલુ થઈ ગયું છે હવે અને કાકો જેકેટ બેકેટ પહેરી લીધો છે, ભણોની હવે તૈયાર થઈ રહ્યા છે. આ એક્ટર નવા આવી ગયા છે, એક એક્ટર ગયા ને એક એક્ટર પાછા બીજા આવી ગયા છે. એમ તો આપણે આપણા ગેટઅપમાં આવી ગયા છો અને ભણો ભણાના ગેટઅપમાં આવેલો છે. તો તૈયાર તૈયાર તો ઘણા હવે આપણે શર્ટ લેવાનું ચાલુ કરો,
તો મામા આપણે એક રીલ વાયરલ થાય છે, એના ઉપર અત્યારે ફોકસ છે ઇન્સ્ટામાં.
રીલ સામું અને ઇન્સ્ટા આઈડી તમે
વિપુલ ઠાકોર બસો પિસ્તાળીસ, ના વિપુલભાઈ બસો પિસ્તાળીસ એવી આઈડી છે મારી.
વિપુલભાઈ
મિસ્ટર સિદ્ધુ ઓફિશિયલ સાસઠ છ્યાસી.
આપણી હોલામ હોલી છે. વિપુલભાઈ પાસે પિસ્તાલીસ છત મારવો એની મને ફોલો તો કરો, બીજું કંઈ ના કરો કંઈ નહીં. સારું હવે આગળ મળો.
કે કઈ નાખો
તો મિત્રો અમે અમતાકો ખેતરમાં આવી ગયા છે અને ભાણું ભાચીડી આવેલા છે પાવડો લઈને.
પાવડો લઈને.
એક વિડીયો બનાવવાનો હતો પાવડા વિશે, ખેતી વિશે હતો એટલે પાવડો લીધો હતો હાથમાં. બાકી તો જુઓ
તો જેટલા મિત્રો પટેલાનો ભાગ રાખે છે એ કોમેન્ટ કર દઉં. અમે તો રાખતા નહીં, પણ તમે રાખતા હોય તો કોમેન્ટ કર દો.
હોય એ ટાઈપનો વિડીયો હતો,
પટેલાને કેટલા જણા પાંચમો ભાગ રાખે છે?
એક વિડીયો હતો. તો આમ તો આખો કકોડા કેવા છે નથી આયા લાગતા હો હજી તો.
એટલે મામા ઘણા છે, પણ તમે રાખો તાર ને
મને તો નથી ભાવતું, ચને ચને ભાવે છે, મારી કોમેન્ટ કરતા રહેજો. બાકી આમ તો આખો આર્યો આપણો તબેલો છે,
ઉડે તો જ આ બાવળી જેમ કા.
ચાર પાંચ ભેંસા હાટે તબેલો ના થાય.
એટલે મામા આઠ છે, આઠ.
તો સારું હવે આગે આગે ગોરખ જાગે કાંઈક નવું વિચારીને વળી ચાલુ કરો.
આ અમાર ચપ્પો છે, ચપ્પો
અને આમ તો આખો આ ભાઈ આવી ગયા છે વિડીયો બનાવવા, ચપોદી ઠાકોર
ચપ્પો છે અમારો. સુમિતજી ઠાકોર છે.
સુમિત ચાવડા પેલા વ્લોગ બનાવે ને એ માયલા છે પૂછીએ વ્લોગ
ચપા, એ ચપા કાંઈક બોલ દે લેડી બેટી, બોલ દે, બોલ.
હાલ
હેલો કે જય માતાજી કે જય માતાજી કો.
ક્યાં તો
ચપાને આમાં ખબર પડતી નહીં અને ચપા માઇક ખાઈ જાય છે, બે દિન ખાઈ ગયો માર કઢાયું.
હમ મમ
બોલો મમ કે દી મમ ગાઈસ મમ આ બાજુ કે
મમ મમ. સારું મિત્રો,
એટલે આ ચપ્પો રાખે એમ નહીં માઇક ખાય.
સારું મિત્રો, આગે આગે
એટલે હવે ભેંસાનો ખાંડ ને ઓખો લાખવાનો છે એટલે મમ ઉતાવળ કરે હતા ને મામા
ઉવે ઉવે આગળ હવે પછી વાત.
દોવાની છે, બીજું કોઈ નહીં. જય માતાજી.